પોપ્યુલર બિલ્ડર પેઢીના માલિક રમણ પટેલની મુશ્કેલી વધી છે. રમણ પટેલ અને પરિવારજનો વિરુદ્ધ વધુ એક અરજી, પોલીસ અધિકારીને તાંત્રિક વિધિથી ખતમ કરવાની ધમકી, કનુ પટેલને ડરાવી તાંત્રિક વિધિ કરી બરબાદ કરવાની ધમકી. ફરિયાદના 50 દિવસમાં કનુ પટેલનું મૃત્યુ થવાનો ઉલ્લેખ. ગ્રામ્ય પોલીસે અરજી અંગે તપાસ હાથ ધરી છે. તો ખાસ હાલમાં રમણ પટેલ વિરુદ્ધ જે છે કનુ પટેલને ડરાવી તાંત્રિક વિધિ બરબાદ કરવાની એક અરજી દાખલ કરવામાં આવી છે. સાણંદમાં ફરિયાદ કરનાર કનુભાઈ પટેલને ડરાવી અને મારવા પ્રેરિત કરવાનો ગુનો નોંધાવવા અરજી કરવામાં આવી છે. પોપ્યુલર બિલ્ડરના માલિક રમણ પટેલ વિરુદ્ધ અરજી કરવામાં આવી છે, ત્યારે તાંત્રિક વિધિ કરીને 50 દિવસની અંદર તેનું મૃત્યુ થાય, તેમને બરબાદ કરી નાખે તેવી તાંત્રિક વિધિ કરાવી હોવાની અરજી કરવામાં આવી છે. દેશના ખૂબ મોટા રાજકારણી અને દબંગ પોલીસ અધિકારીને તાંત્રિક વિધિથી ખતમ કરવાની ધમકી આપતો કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જિગ્નેશ, ફરિયાદમાં કઈ બાબતનો ઉલ્લેખ, જે અરજી કરવામાં આવી છે એમાં કઈ બાબતનો ઉલ્લેખ છે?
પ્રીતિ, વાત કરવામાં આવે તો જે અરજી અમદાવાદ ગ્રામ્ય પોલીસને મળી છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રમણ પટેલ અને તેના પુત્રો તથા તેના ભાઈ દશરથ પટેલ દ્વારા જે અરજદાર હતા કનુભાઈ પટેલ, કે જેઓનું મૃત્યુ થયું હતું જ્યારે તેમણે ફરિયાદ નોંધાવી હતી સાણંદ પોલીસ સ્ટેશનમાં રમણ પટેલ અને તેમના પરિવારજનો વિરુદ્ધમાં, 50 દિવસ બાદ તેમનું મૃત્યુ થયું હતું. અને તેના અંગે જ્યારે તેમના પરિવારજનોએ કનુ પટેલ સાથે વાતચીત કરી હતી તેમના સારવાર દરમિયાન, ત્યારે તેઓએ જણાવ્યું હતું કે રમણ પટેલ અને તેમના પરિવારજનો અવારનવાર તેમને ધમકી આપતા હતા, ફરિયાદ પાછી ખેંચવાનું જણાવતા હતા અને સાથે જ જો તે ફરિયાદ પાછી ન ખેંચે તો તાંત્રિક વિધિના નામે તેમની હત્યા અથવા તો તેમના મૃત્યુ સુધી તેમને ધકેલવાની અને તેમને બરબાદ કરવાની ધમકીઓ મળતી હતી. અને જે મામલે અત્યારે ગ્રામ્ય પોલીસને એક અરજી મળી છે. અરજીમાં ઉલ્લેખ તે વાતનો પણ કરાયો છે કે છેલ્લા 3 વર્ષમાં રમણ પટેલ વિરુદ્ધ જેણે જેણે ફરિયાદ અથવા તો અરજીઓ આપી છે તેમના પરિવારમાં કેટલા લોકોના મૃત્યુ થયા છે તે અંગે પણ માહિતી મેળવી લેશો, તે અંગેનો ઉલ્લેખ તે અરજીમાં કરવામાં આવ્યો હતો અને જે મામલે અત્યારે ગ્રામ્ય પોલીસ તપાસ કરી રહી છે.
બિલકુલ, આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.